સુરત શહેરમાં ફરી એક વખત બુટલેગરોનો નવો કીમિયો પકડાયો છે. આ વખતે વિદેશી દારૂને વેચવા માટે વાસણના પાર્સલનો ઉપયોગ કરાયો. હા, તમે સાચું સાંભળ્યું છે. વાસણના પાર્સલની આડમાં સુરત શહેર સુધી મોંઘો વિદેશી દારૂ મોકલવામાં આવ્યો હતો. હરિયાણાથી મોકલાયેલા એક પાર્સલમાં છુપાવીને લાવવામાં આવ્યો હતો વિદેશી દારૂનો મોટો જથ્થો. કુલ ચુમ્માળીસ બોટલ દારૂ ઝડપાયો છે, જેની કિંમત અંદાજે બે લાખ પંચાવન હજાર રૂપિયા જેટલી થાય છે. દરેક બોટલની કિંમત સાતથી દસ હજાર રૂપિયા સુધીની છે. આ દારૂ ખાસ કરીને સુરતના માલેતુજાર હાઈ પ્રોફાઇલ ગ્રાહકો માટે લાવવામાં આવ્યો હતો. પોલીસે આ કેસમાં વેસુ વિસ્તારમાં રહેતા મિહિર સોનીની ધરપકડ કરી છે, જે દારૂ લેવા માટે આવ્યો હતો. જ્યારે મુખ્ય આરોપી જે દારૂ મંગાવતો હતો તે હાલ વોન્ટેડ છે. પોલીસે તેની શોધખોળ શરૂ કરી છે. બુટલેગર દ્વારા અપનાવાતા નવા નવા ખીમિયાઓ સામે પોલીસ સતત પગલાં લેતી રહે છે. હવે જોવું એ રહ્યું કે મુખ્ય વોન્ટેડ આરોપી ક્યારે પોલીસના હાથે ચડે છે.
હાલ ગુજરાતના માનનીય ગૃહમંત્રી શ્રી હર્ષ સંઘવી સાહેબ, ડીજી સાહેબ અને સીપી સુરત અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા જે સૂચના આપવામાં આવી રહેલ છે, એના ભાગરૂપે No Drugs in Surat City અને પ્રોહિબિશનની બધી જે છે એ નાબૂદ કરવા માટેના સંપૂર્ણ પ્રયત્નો ચાલુ છે. બાતમીદારો અને ડી સ્ટાફ મારફતે અમે જે પણ ખાનગી નેટવર્ક છે અમારું વિસ્તારી રહ્યા છીએ. એના ભાગરૂપે ગઈકાલે એક માહિતી મળેલી હતી કે અહીંયા જે લક્ષ્મીનારાયણ એસ્ટેટ છે એની અંદર મહેતા ટ્રાન્સપોર્ટમાં એક ઈસમ કે જેનું નામ સુનિલ, યસ, સુનિલ છે, એણે આ કિચન વેરનો સામાન મંગાવવાના બહાને લીકર જે છે એ મંગાવ્યો છે. એ બાતમી મળતા ખાનગી જે અમારા ડી સ્ટાફના માણસો છે એ ખાનગી વેશમાં ત્યાં આગળ વોચમાં રહ્યા હતા અને ડિલિવરી લેવા આવનાર જે ઈસમ છે મિહિર સોની, કે જે વેસુમાં રહે છે, એને ઝડપી પાડ્યો હતો એના વાહન સાથે. અને ત્યારબાદ ચકાસણી કરતા જે પાર્સલ મંગાવવામાં આવ્યા હતા કિચન વેરના બહાના હેઠળ, એની અંદરથી લીકર જે છે એ ઓલમોસ્ટ ચુમ્માલીસ બોટલ મળી આવેલી છે, જેની કિંમત ચાર હજાર, પાંચ હજાર, દસ હજાર જેટલી છે અને કુલ જે મુદ્દામાલ છે એ ઓલમોસ્ટ બે લાખ પંચાવન હજાર સાતસો ને ચૌદ રૂપિયાનો છે. એની વધારે પૂછપરછ ચાલુ છે અને આ જે માલ છે એ હરિયાણાથી મંગાવવામાં આવેલો છે. એચકે ટ્રેડિંગ જે કંપની છે એની પાસેથી આ મુદ્દામાલ મંગાવવામાં આવેલો છે અને આ લોકો ક્યાં સપ્લાય કરતા હતા, કઈ રીતે એમનું નેટવર્ક ચલાવતા હતા, એની હાલ જે એક આરોપી છે એને અરેસ્ટ કરી અને પૂછપરછ અને આગળની તપાસ ચાલુ છે. એ બાબતે મેં કહ્યું એ પ્રમાણે કે હાલ અત્યારે જે પકડાયેલ ઈસમ છે એના મારફતે આગળની બાકીની તપાસ ચાલુ છે અમારી.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.